હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમેદ કરું તમે બધા મોજમાં છો ને તમારા કબૂતરે મોજમાં જશે. તો આજે જુઓ પાછું ઉડાડવા લઈ આવ્યા, એમ દેખાડ. તો આપણે ઓલું રિએક્શન વીડિયો બનાવ્યો હતો ને એ જો અમે લઈ આવ્યા આપણે, તો ઉડાડી આજે આપણે ગાડી ભેગું ઉડે કે નથી પૂછતું. અને પહેલાં તો આપણે ઉડાડ્યું હતું તેથી તો તેથી ભાગી ગયું, પછી માન માન મળ્યું. તો અત્યારે લઈ આવ્યા ઉડાડવા, જોઈએ હવે ઉડે કે નથી ઉડતું. તો ગાઈસ પાછું આમ ભાગી ગયું હે, હમણાં તમે જોયું હશે. હવે ગોતવા જઈએ આગળ. તો ગાઈસ જુઓ હવે ગોતતા ગોતતા અહીંયા હે, અહીંયા બેઠું હતું, અમે ઓલી બાજુ ગોતતા હતા. હવે હાથમાં નથી આવતો. જો આ ભાઈ હું ગયો તો લેવા, હાથમાં આવતો નથી. હાલ હાલ હાલ, બાજુમાં ગયો તો તોય ના આવ્યું, કેમ કે થાકી ગયું ઉડતું ઉડતું બહુ ઉડ્યું હે. ત્યાં લેતો હોય જા, પકડી લેજો, આમ તો આવતું નથી.
જો હાવ બાજુમાં જ પકડી લીધું છે, ઉડતું જ નથી. તો ગાઈસ જો અત્યારે આવી ગયું હાથમાં પાછું. અમે ઓલી બાજુ ગોતતા હતા ને એ આ બાજુ આવી ગયું, તો સામું જ આવતું હતું, અહીંયા બેસી ગયું. તો થોડોક આરામ કરવા દઈએ ને ભાઈ, પાછું ગાડી ભેગું ઉડાડી જોઈએ. હવે ટ્રેન કરવું જોશે યાર, હમણાં કેદુનું ગાડી ભેગું ઉડાડ્યું નથી એટલે ભૂલી ગયું, એ ભાગી જાય આઘું આઘું. હાલો પાછું એકવાર ઉડાડી, થાકી જાય, આરામ કરી લઈએ પછી. તો ગાઈસ ગાડી ભેગું ઘણી વાર ઉડાડ્યું, હવે તો થાકી ગયું હે. જો આપણે અહીંયા લઈ આવ્યા તો હવે તો ભાગ્યું નથી કે હવે પેલી વાર તો ભાગી ગયું હતું. આ ભાઈ જો હાલીને આવ્યો માંથી કબૂતર જો હાટું અહીંયા બેઠું હે, થાકી ગયું હવે તો. તો હાલો હવે વિડીયો અહીં પૂરો કરી, બીજી વાર લઈ આવશું. અમે થાકી ગયા હવે. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.